નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મરચાંની પડતર આવક વિશે વાત કરીએ તો જો આઠ વીઘામાં મિત્રો આટલી જ છે. હવે બાકી હરાજીનું કામકાજ આજે કમ્પ્લીટ થઈ જશે આઠ વીઘામાં. ત્યારબાદ મિત્રો સોળ વીઘામાં ચાલુ કરવામાં આવશે. સોળ વીઘાનું આખું ગ્રાઉન્ડ ફૂલ છે અને ત્યારબાદ જે દુકાન પાછળ જે ભાર્યું છે તેને ગ્રાઉન્ડમાં લઈ લેવામાં આવશે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. સત્યાવીસો એક, સત્યાવીસો ને એક સાનિયા મરચું છે. સત્યાવીસો ને એક સુપર કલર કટમાં છે. સત્યાવીસો ને એક કડસલી વાળું છે મરચું. સત્યાવીસો ને એક સાનિયા મરચું. જો મિત્રો આમાં ડાગી નથી જોવા મળતી. સત્યાવીસો એક,
પચીસો થયા ભાઈ, બધું ભેગું જોખવાની શરતે, કાંટે દે પાછું નહીં. પચીસો. આ ચોવીસ એકાવન રૂપિયા લખતા ભાઈ, ચોવીસ એકાવન માં
ચોવીસો ને એકાવન રેવો મરચું છે મિત્રો. નીચે ભારી બાટેલી નીકળી જો મિત્રો, બાકી ઉપર સારું ક્વોલિટી રાખેલી છે. ચોવીસો એકાવન રેવા મરચાની ક્વોલિટી. એક હજાર ને એક ફોરવર્ડ માલ, એક હજાર એક મીડિયમ ક્વોલિટી.
બારસો બારસો થયા અંકિત બેટા, બારસો પચાસ થઈ ગયા, બારસો પચાસ, તેરસો આયા થયા, તેરસો ને પચાસ, તેરસો એક માં ખાલી ભદ્ર
તેરસો ને એક આ ફોરવર્ડ માલ છે ડાગીવાળો તેરસો એક.
ભાઈ કલ્પેશ બે હજાર એક કલ્પા હાલ જોજો, બે હજાર પચાસ, એકવીસો પચાસ, બાવીસો પચાસ, બાવીસો પચાસ, ત્રેવીસો, ત્રેવીસો થયા ભાઈ, પચાસ, ત્રેવીસો એક માં લખજે ભાઈ, ત્રેવીસો એક
ત્રેવીસો ને એક સાનિયા મરચું ડાગી મિક્સમાં જોવા મળી રહી છે. ત્રેવીસો ને એક ભાવ થયો છે. અહીંયા રવા છે જો ત્રેવીસો એક,
છવ્વીસ એકાવન સિત્તાવીસો, છવ્વીસ એકાવન માં ચોવીસ એકાવન પચીસો, પચીસો લખા તે પચીસો થયા ભાઈ. કોઈ ઈચ્છા હે? ભાઈ ભારી ઉતાર દે ભાઈ. ચોવીસ એકાવન રૂપિયા લખજે ભાઈ, ચોવીસ એકાવન
ચોવીસો ને એકાવન, બે હજાર ચારસો ને એકાવન સાનિયા મરચું છે. માયને રવાય છે અને અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે. ચોવીસો ને એકાવન.
બનાવી રાખે ભાઈ, દલાલ કોના ભાઈ? ઓલાના થયા તારી મોર બોલ્યો વ્યવહાર. પચીસો, પચીસો પચાસ સામે થયા ભાઈ, છવ્વીસો, આ પચીસ એકાવન, છવ્વીસો પચાસ, છવ્વીસો પચાસ, નાયક ને ચેતન પચાસ હાલે, અગિયાર હું હાલે.
પૂછીને આવતા હોય તો આંટીને.
હા, છવ્વીસો પચાસ, છવ્વીસો એક માં કે ભાઈ ખાલી ભદ્રો.
છવ્વીસો ને એક સાનિયા મરચું, છવ્વીસો ને એક ભાવ થયો છે. આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં. છવ્વીસો. ક્વોલિટી આમ બહુ સારી છે હો મિત્રો.
આ નિમેશ છૂટો સિત્તાવીસો રૂપિયા થયા નિમેશ.
क्वालिटी थोड़ी सी ठीक है। काल क्वालिटी।
આ ને છવ્વીસો ને એકાવન સાનિયા મરચું છે, છવ્વીસો ને એકાવન. આ ક્વોલિટી બહુ સારી છે, અમુક મરચામાં ડાગી છે. છવ્વીસો એકાવન. જો આ ક્વોલિટી બહુ સારી. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજારમાં તો ગઈકાલે જેવું જ છે કે લાંબો ફેરફાર જોવા મળતો નથી મિત્રો. મિત્રો, આઠ દસ દિવસથી બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે.